પહેલાં અધ્યાય ના પાઠનું ફળ. એક દિવસ પાર્વતીજીએ મહાદેવજીને પૂછ્યું, હે ભોળાનાથ, આપે એવું તે શું જ્ઞાન મેળવ્યું છે જેને લીધે સર્વ લોકો આપને પૂજે છે? મહાદેવજી બોલ્યા, હે દેવી, એ ગીતાના જ્ઞાનનો પ્રતાપ છે. એ જ્ઞાન મેળવીને ઘણાનું જીવન સાર્થક થયું છે. તે માટે એક કથા કહું છું, જેનાથી તમને ગીતાજીના જ્ઞાનની સાર્થકતા સરળતાથી સમજાશે. એક સમયે શેષનાગની શૈયા ઉપર સૂતેલા નારાયણ ભગવાનને લક્ષ્મીજીએ પ્રશ્ન કર્યો, હે પ્રભુ, તામસી જીવો નિદ્રા અને આળસને આધીન થાય એ સ્વાભાવિક છે, પણ આપ તો અવગુણોથી પર છો, તો પછી આપ કેમ આંખો મીંચીને પડ્યા છો? લક્ષ્મીજીનો આ પ્રશ્ન સાંભળી નારાયણ ભગવાને તેમને આ રીતે ગીતા મહાત્મ્ય સમજાવ્યું. ભગવાને કહ્યું, હું નિદ્રાધીન થયો નથી. તત્વનું અનુસરણ કરનારી અંતર્દૃષ્ટિ દ્વારા પોતાના જ માહેશ્વર તેજનો હું સાક્ષાત્કાર કરી રહ્યો છું. હે દેવી, એ જ તેજનું યોગી પુરુષ પોતાના અંતઃકરણમાં દર્શન કરે છે તથા મીમાંસક વિદ્વાન વેદોનું સાર તત્વ નિશ્ચિત કરે છે. આ માહેશ્વર તેજ અજર, આત્મરૂપ, તેજરૂપ, અખંડાનંદનો પુંજ, અચલ અને અદ્વૈત છે. આ સૃષ્ટિનું જીવન તેને જ આધીન છે. શ્રી લક્ષ્મીજીએ પૂછ્યું, હે દેવેશ, આપ જ યોગીઓનું પરમ ધ્યેય છો. આપના સિવાય પણ કોઈ ધ્યાન કરવા યોગ્ય તત્વ છે એ જાણીને મને આશ્ચર્ય થાય છે. આપ સર્વજ્ઞ, સર્વસમર્થ છો, છતાં આપ એ પરમ તત્વથી અલગ હો તો મને તેનો ઉપદેશ આપો. શ્રીહરિ કહે, હે દેવી, આત્માનું સ્વરૂપ દ્વૈત અદ્વૈતથી અલગ, ભાવ અભાવથી મુક્ત અને આદિ અંતથી રહિત છે. શુદ્ધ જ્ઞાન પ્રકાશક અને પરમાનંદરૂપ હોવાથી તે મારું ઈશ્વરીય રૂપ છે. ગીતાશાસ્ત્રમાં એનું જ પ્રતિપાદન કરવામાં આવ્યું છે. મારા ઘણા અવતારોમાં ગીતા શબ્દરૂપ અવતાર છે. 5 અધ્યાયોને તમે મારા 5 મુખ જાણો, 10 અધ્યાયોને 10 હાથ જાણો, એક અધ્યાયને ઉદર અને 2 અધ્યાયોને 2 ચરણો જાણો. હું આંખો મીંચીને ગીતાજ્ઞાનને તેના શબ્દાર્થ સહિત હૃદયમાં દ્રઢીભૂત કરી રહ્યો છું. આ જ્ઞાન મહાપાપોનો નાશ કરનારું અને મોક્ષદાતા છે. જો સદાચારી પુરુષ ગીતાનો એક કે અડધો અધ્યાય અથવા એક અડધો કે ચોથા ભાગના શ્લોકનું અધ્યયન કરે તો તે સોમશર્માની જેમ મોક્ષનો અધિકારી બને છે. આમ કહી શ્રીનારાયણ ભગવાને લક્ષ્મીજીને સોમશર્માનું દૃષ્ટાંત કહેવા માંડ્યું. એક શૂદ્રે એક બકરી પાળી હતી. બકરી રોજ જંગલમાં ચરવા જાઈને ધરાઈ જાય એટલે પાછી આવતી રહે. કર્મસંજોગે એક દિવસ બકરીને સર્પદંશ થયો ને તે મરણ પામી. બીજે જન્મે બકરી બળદ થઈને અવતરી. બળદ મોટો થતા એક ભિખારીએ તેને રાખ્યો. ભિખારી રોજ સવારે બળદ પર બેસી ભીખ માગી લાવતો ને જે મળે તેમાંથી કુટુંબને પોષતો.
બળદને તે બહુ ઓછું ઘાસ નાખતો, ભૂખે મારતો હતો. આથી દુબળો બનેલો બળદ એક દિવસ રસ્તામાં ચક્કર આવતા ઢળી પડ્યો, પરંતુ તેનો જીવ ગયો નહીં. એ રસ્તેથી જતા આવતા ભાવિકો બળદની દયા ખાઈને તેનો જીવ સુખેથી જાય તે માટે પોતાના ધર્મકાર્યોના પુણ્યોના ફળ આપતા, પરંતુ કોઈ ઉપાયે બળદનો જીવ ગયો નહીં. એવામાં નગરની એક વેશ્યાએ ત્યાંથી પસાર થતા આ બળદને જોયો. તેને અનુકંપા ઉપજી. તે બળદ પાસે આવીને શુદ્ધ ભાવથી પોતાના સુકૃત્યનું ફળ તેને અર્પણ કર્યું. તે સાથે જ એ દુઃખી બળદનો પ્રાણ છૂટી ગયો. બકરીમાંથી બળદ થયેલો તે બળદ પછી એક બ્રાહ્મણને ત્યાં જન્મ્યો. તેનો પિતા પંડિત હતો. તેણે તેનું નામ કુંભરાશિ ઉપરથી સોમશર્મા રાખ્યું. કેટલાક સમય પછી સોમશર્માને એના પાછલા જન્મનો ખ્યાલ આવ્યો. તેને પેલી દયાળુ વેશ્યાના દર્શન કરવાની ઈચ્છા થઈ, કારણ કે તેણે જ તેને પશુયોનિમાંથી મુક્ત કર્યો હતો. તેને શોધતા શોધતા તે ગણિકાને ઘેર ગયો. ગણિકાએ તેને આવકાર્યો, પણ ગણિકા તેને ઓળખી શકી નહીં. આથી સોમશર્માએ તેને કહ્યું, હું તમને મારી ઓળખાણ આપીશ તો તમને નવાઈ લાગશે. ઘણા વર્ષો પહેલા એક દિવસ તમે કોઈ મૃતપ્રાય બનેલા બળદને તમારું પુણ્ય અર્પણ કરીને તેને પશુયોનિમાંથી મુક્ત કર્યો હતો. તે બળદ હું પોતે જ હતો. આ જન્મમાં હું બ્રાહ્મણ પુત્ર છું અને હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે તમે તમારા કયા પુણ્યનું ફળ ત્યારે મને અર્પણ કર્યું. ગણિકાને ગીતાજી વિશે કંઈ જ્ઞાન ન હતું, પણ તે હંમેશા એના ઘરના પાંજરામાં પૂરેલા પોપટના બોલ સાંભળતી હતી. આથી ગણિકાએ કહ્યું, આ સામે પાંજરામાં પોપટ દેખાય છે, તે રોજ સવારે કોઈ પાઠ ભણે છે અને તે હું એકચિત્તે શ્રવણ કરું છું. એ પાઠનું ફળ મેં અર્પણ કરેલું. એ પછી બ્રાહ્મણે તે પોપટને પૂછ્યું, ત્યારે પોપટે પોતાના પૂર્વજન્મનું વૃત્તાંત કહ્યું. પોપટ કહે, મારા આગલા જન્મમાં હું કર્મકાંડી બ્રાહ્મણને ત્યાં જન્મ્યો હતો. મારા પિતાજી રોજ ગીતાજી વાંચતા હતા. મને તેમાં રસ પડ્યો એટલે તેમણે મને ગીતાના પહેલા અધ્યાય અર્જુન વિષાદયોગનો પાઠ મોઢે કરાવ્યો હતો. તેની સ્મૃતિ મને આ પોપટના જન્મમાં રહી ગઈ છે. તેથી હું રોજ પ્રભાતે તે પહેલા અધ્યાયનો પાઠ ભણું છું. સોમશર્માને આ સાંભળી અત્યંત હર્ષ થયો. તેણે પણ ગીતાજીના પહેલા અધ્યાયનું એકાગ્રપણે પઠન કરવા માંડ્યું. અંતે તે સર્વની સદગતિ થઈ. જય શ્રી કૃષ્ણ.